ઘરે બેઠા બેઠા મને આવતું હતું આળસ, તો આળસ આવતા જ મેં લીધો મારા હાથમાં મોબાઈલ અને મોબાઈલની અંદર જોવા લાગ્યો રીલ. તો રીલ્સ જોતા જોતા ભાઈ મને શું એવું માથાની અંદર થવા લાગ્યું કે માથામાં ફૂલ દુખાવો થઈ ગયો ચાલુ. તો મેં વિચાર્યું બહાર નીકળીએ, તો મેં જેવો જ બારીનો પડદો ખોલ્યો તેવા જ મને સામે સૂર્યદેવના થઈ ગયા દર્શન અને મારા ફેસની અંદર એક મુસ્કુરાહટ આવી ગઈ કે આજે તો કેટલા દિવસો પછી મને સૂર્યદેવના દર્શન થઈ ગયા. અને દર્શન થતાં જ મને થયું કે ચાલ ભાઈ બહાર જઈએ અને બહારની દુનિયામાં શું ચાલે તે જોઈએ.
Pan, if you wanna touch man, please use caution. Cold like zero degrees. I'm out the cage, gotta let out the beast. Revolutionary, gotta let out the streets. Locked in the cage, I'ma let out the, let out the, let out the. Wake up, get out the sheets. We came for one man, forget about peace. You take the west side, take on the east. I'ma put 'em in the cage, never let out the, let out the, let out the. Yeah, I hear 'em chatting the noise, move too quick, can't stop for the talking. I hear 'em chat with the boys, man so tough, but mans keep walking, yeah. Dressed too sharp with the prize, white girls let her tell me I'm.
તો ભાઈ જવું હતું બાજુમાં અને નીકળી ગયો હું એવી જગ્યાએ કે ભાઈ જ્યાં જઈને મને એવું ફીલ થયું કે ભાઈ હું અત્યારે ઇન્ડિયાની અંદર છું અને ઇન્ડિયાની અંદર જ હું મોજ કરી રહ્યો છું. પણ ભાઈ જે મારા ફ્રેન્ડ્સ લોકો હારે હું જતો અને જે ડુંગરની અંદર અમે મોજ કરતા તે તો બહુ મને યાદ આવે છે. તો ભાઈ એવી જ જગ્યાએ આજે આપણે આવી ગયા છે અને હું તમને આગળ આગળ બતાવું છું કે ભાઈ અહીંયા ડુંગરની અંદર શું શું હોય છે. તો અત્યારે તડકો એવો છે કે નાના નાના છોકરા પણ એન્જોય કરે છે એની લાઈફ અને નદીની અંદર નાય છે. તો આપણે પણ વિચાર આવ્યો કે ભાઈ ચાલો આપણે પણ કપડાં સાથે જ લઈ આવ્યા છે તો નાવાની તૈયારી કરી દઈએ ચાલુ અને મોજ. તો સાઈને પણ નિશાળે રજા હતી, તો મેં વિચાર્યું કે ચાલ સાઈને પણ સાથે લેતો જાઉં. અને જો અત્યારે સાઈ એન્જોય કરે છે, બધા બધા નાના નાના છોકરા નાય છે, તો એની સાથે સાઈ પણ નાવા નીકળી ગયો છે. તો એ પણ એન્જોય કરે છે કે ભાઈ ચાલો બધા જઈએ તો મજા આવે. તો બસ આવા ને આવા મારા વ્લોગ આવતા રહેશે. જો આ વ્લોગ તમને સારો લાગે તો વ્લોગને લાઈક કરજો, નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને શેર કરવાનું ભૂલતા નહીં અને કમેન્ટ જરૂરથી કરજો કે તમને મારો વ્લોગ કેવો લાગ્યો.